નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે Brijraj Solanki જોડાયેલા છે. બ્રિજરાજભાઈ, જે રીતે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી છે, કેટલા લાંબા સમયથી ખેડૂતો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર પરેશાન થઈ રહ્યા છે, શું કહેવું છે આપનું?
જી, સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રિધિબેન, જે રીતના ગતરોજ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટીના યુવા લડાયક કિસાન નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં હજારો ખેડૂતો જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા, મુખ્ય બે માંગણીઓ હતી કે છેલ્લા બાર વર્ષથી જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે અને કડદાના નામે એમની પાસેથી ઉઘરાણીઓ કરાવવામાં આવે છે, લૂંટ મચાવવામાં આવી રહી છે, ત્યારે અને બીજી માંગણીઓ એ હતી કે જ્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે હરાજી થયા પછી કોઈ પણ ખેડૂતો કપાસ બીજી જગ્યાએ લઈને નહીં જાય. આ બે મુખ્ય માંગણીઓ સાથે રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે જે જનસેલાબ ખેડૂતોનો ઉમટી પડ્યો હતો, ત્યારે રાજુભાઈ કરપડાએ એવું કીધું હતું કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેઠવાના છીએ. અને વહેલી સવારના ત્રણ વાગે ગેરબંધારણીય રીતના રાજુભાઈ કરપડાની અટકાયત અને એરેસ્ટ કરવામાં આવ્યું. રામધૂન ચાલતી હતી, જય શ્રી રામના નારાઓ ચાલતા હતા, ત્યારે ચોક્કસપણે મારું એવું માનવું છે કે આ ખેડૂત વિરોધી સરકાર ને હવે ખ્યાલ આવી ગયો છે કે ગુજરાતની જનતા અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતો જાગૃત થઈ ગયા છે. આવનારા દિવસોમાં જ્યાં સુધી રાજુભાઈ કરપડાને બહાર કાઢવામાં નહીં આવે, રાજુભાઈને ન્યાય આપવામાં નહીં આવે અને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. ને અત્યારે હું પણ રસ્તામાં છું અને બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે રાજુભાઈના સમર્થનમાં, ખેડૂતોના સમર્થનમાં જઈ રહ્યો છું.
મહાપંચાયતની એક વાત ઈશુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે, શું લાગે છે પોલીસ ત્યાં કરવા દેશે?
હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ Botad નહીં પરંતુ સમગ્ર ગુજરાતના ખેડૂતોનું એવું કહેવું છે કે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે લડત લડવી જરૂરી છે ને આવતીકાલે મહાપંચાયતનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યારે મહાપંચાયત થઈને રહેશે અને હજારો લાખો ખેડૂતો આવવાના છે આ મહાપંચાયતમાં.
પણ સવાલ બ્રિજરાજભાઈ એ છે કે લડત તમારા નેતાઓ આપે આપે છે, પોલીસ આવી જાય છે, અટકાયત કરી લે છે, ઘણા નેતાઓને તો જેલમાં પણ મોકલવામાં આવ્યા છે, તો પછી આ લડત કરવા પાછળનું કારણ શું? ક્યાંય તમને એવું લાગતું નથી કે સરકાર ક્યાંક સમાધાનના મૂડમાં હોય એમ, કે ખેડૂતોની બહારે સરકાર આવે, એવું તો કંઈ બન્યું નથી. આ બીજી એક વખત raju karpada છે બોટાદ માર્કેટિંગ યાર્ડ ગયા, ફરી એક વખત અટકાયત કરવામાં આવી, પહેલી વાર પણ બે વર્ષ પહેલા થઈ હતી.
જે રીતના સમગ્ર ગુજરાતની જનતાને ખ્યાલ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યારે લોકોની માટે લડત કરતા હોય ત્યારે ચૈતરભાઈ વસાવા હોય, ઈશુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, પ્રવીણભાઈ રામ હોય, ખોટા કેસો કરીને એમને જેલમાં નાખી દેવાના પ્રયત્ન કરી રહ્યા છે.
હવે સો ટકા ભારતીય જનતા પાર્ટીને ખ્યાલ આવી ગયો છે કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ લોકોના હક, અધિકાર અને ન્યાયની વાત કરે છે. ત્યારે અવારનવાર આવા ષડયંત્ર રૂપી મને પણ જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ભાવનગરની અંદર આવ્યા ત્યારે વહેલી સવારના ત્રણ વાગે અટકાયત કરી લીધી હતી, ત્યારે આ ગુજરાતની જનતા બધું જ જોઈ રહી છે અને આવનારા દિવસોમાં જે ગુજરાતના ચોપન લાખ ખેડૂતો છે એમના હક, અધિકાર અને ન્યાય માટે બહાર આવશે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને જડબા તોડ જવાબ દેશે. અનેક મુદ્દાઓ ખેડૂતોના છે, ખાતરનો મુદ્દો લઈ લ્યો કે સિંચાઈના પાણીનો મુદ્દો લઈ લ્યો, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની માત્ર ને માત્ર એક જ વિચારધારા છે કે આ ગુજરાતના ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા રહેવા જોઈએ, આ દેવામાં જીવવા જોઈએ અને દેવામાં જ મરવા જોઈએ. આ ષડયંત્ર રૂપી આજે કાવતરું ખેડૂતો સાથે કરવામાં આવ્યું છે એને હવે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ઉજાગર કરીને રહેશે. બેન,
ત્યાંના ધારાસભ્યને લઈને શું કહેવું છે?
ત્યાંના ધારાસભ્યને લઈને હું માત્ર એટલું કહીશ કે લોકોના હક, અધિકાર અને ન્યાય માટે ત્યાંના ધારાસભ્ય નહીં પરંતુ ગુજરાતના એકસો છપ્પન ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે, કોંગ્રેસ પાર્ટીના છે, આમ આદમી પાર્ટીના, બધા પોલિટિકલ મુદ્દો નથી, રાજકીય મુદ્દો નથી, જગતના બાપ છે, ખેતી પ્રધાન દેશ છે, ત્યારે ખેડૂતો માટે, ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે અવાજ કરવા માટે તમામ લોકોએ આવવું પડે. ભાજપના લોકો હોય, કોંગ્રેસના લોકો હોય, બધાને જે rajubhai karpadaની આગેવાનીમાં જે આ મોરચો માંડવામાં આવ્યો છે ત્યારે રાજુભાઈને તમામે તમામ લોકોએ સમર્થન કરવું જોઈએ. અને એટલા માટે જ અત્યારે તમે જોશો કે હજારોની સંખ્યામાં આજે પણ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની લડાઈ માટે બધા લોકો ભેગા થવાના છે.
ભેગા થવાના છે, ખેડૂતોની અટકાયત કરવાનું પોલીસે શરૂ કરી દીધું છે અત્યારે.
જે રીતના હું તમને કહેવા માંગીશ કે કોંગ્રેસની સરકાર હતી, એમણે ખેડૂતો ઉપર ગોળીબાર કર્યો હતો, ત્યારબાદ ખેડૂતોએ ક્યારેય કોંગ્રેસને સ્વીકારી નથી. ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભાજપને કહેવા માંગીશ કે આ જે તમે લાઠીચાર્જ કર્યો છે, અવારનવાર પશુપાલકો હોય, ખેડૂતો હોય, એમની ઉપર ગોળીબાર કરો છો, લાઠીચાર્જ કરો છો, આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં ખેડૂતો ઈંટનો જવાબ પથ્થરથી દેવાના છે અને જે તમે વિચાર્યું પણ નહીં હોય એવું પરિણામ આ વખતે ખેડૂતો એક સાથે મળીને આમ આદમી પાર્ટીને મજબૂત કરીને એમને ઝડપા જવાબ દેશે.
પણ ખેડૂતો લડવા માટે આગળ આવ્યા. અત્યારે સત્તાધીશો નિર્ણય કર્યો, એમના જે તમામ વેપારી છે સત્તાધીશોના આગળ આવ્યા છે, એટલે કે જે માર્કેટિંગ યાર્ડમાં હરાજી છે બંધ કરી દેવામાં આવી છે. બીજા ખેડૂતો પણ અત્યારે હેરાન થઈ રહ્યા છે. હવે આમનો ઉપાય શું છે કે કઈ રીતે આ માર્કેટિંગ યાર્ડમાં જે હરાજી ચાલુ કરાવવાની, કેટલા બધા ખેડૂતો એવા છે કે જે જણસ લઈને આવ્યા તેમને પાછું જવું પડ્યું.
જી, આ માત્ર ભાજપનું અને પોલીસનું ષડયંત્ર છે. કોઈ પણ ખેડૂત હેરાન થઈ નથી રહ્યો. ત્યાંનો ખેડૂત એવું કહે છે કે એક દિવસ નહીં, એક મહિનો પણ આંદોલન કરવું પડે, માંગ માટે અમારે અહીંયા બેઠવું પડે, રાત રોકાવું પડે તો પણ અમે તૈયાર છીએ. અમારે ભલે નુકસાન ભોગવવું પડે, પરંતુ કાયમિક નિરાકરણ જે કળદાનું છે એ કરવામાં આવે ને જે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે rajubhai karpada જેવા વ્યક્તિઓ લડે છે. તમે જેમ જોયું હશે કે ગત રાતના તમામે તમામ હજારો લોકોની જે જમવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા રાજુભાઈએ કરી દીધી. આવા ઓછા નેતાઓ છે જે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે બહાર આવે છે, ત્યારે ખેડૂતો સંપૂર્ણ રીતના તૈયાર છે. એક દિવસ નહીં, પાંચ દિવસ નહીં, પરંતુ મહિના માટે પણ ત્યાં બેઠીને આંદોલન કરીને પોતાનો હક લઈને જ જશે એવું ખેડૂતોનું ત્યાં કહેવું છે બેન.
Brijraj Solanki ખેડૂતો માટે લડવા માટે કેટલા તૈયાર છે?
સોરી, આપનો અવાજ કપાણો બેન, શું કહો?
Brijraj Solanki ખેડૂતોના હિત માટે લડવા માટે અત્યારે કેટલા તૈયાર છે? કેટલા સમય ત્યાં રહી શકે? કારણ કે બે દિવસથી આ ખેડૂતો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે, હવે તમે લડવા માટે જાઓ છો.
Brijraj Solanki ખેડૂત પુત્ર તરીકે રાજુભાઈ કરપડાની આગેવાની નીચે, આમ આદમી પાર્ટીની આગેવાની નીચે ખેડૂતોની માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છીએ. અવારનવાર આ ખાલી એક મુદ્દો નહીં, પરંતુ ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ ખેડૂતો અને ગરીબો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે હું નહીં, સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ, rajubhai karpada, તમામે તમામ લોકો એમના હક અધિકાર અને ન્યાય માટે આવ્યા છે. અને અમારું તો એ જ માનવું છે ને એ જ વિઝન વિઝન છે કે ખેતી સમૃદ્ધ થશે ત્યારે જઈને દેશ ખેડૂતના જે સરહદો ઉપર જવાન બનીને, સૈનિક બનીને લડી રહ્યા છે અને ખેડૂતોના કારણે જે ગુજરાત ઊભું છે, દેશ ઊભો છે, ત્યારે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી અમારી લડવા માટેની તૈયારી છે બેન.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Brijraj સોલંકીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.